આપણી થીમ કઈ ચાલુ થઈ છે? વાહનની. તો જમીન ઉપર કયા કયા વાહન હાલે છે, બોલો જોઈએ. બસ, પછી બોલો. ગાડીનું નામ? હોન્ડા. પછી? પછી ફોર વ્હીલ. હાલો, પછી ટેમ્પો. પછી જેસીબી. સરસ, વેરી ગુડ. પછી સાયકલ. પછી? પછી ગાડીઓના નામ તો બધાને બહુ યાદ રહી જાય, નહીં? ટ્રેન. ટ્રેનમાં બેસીને જાવ છો ને તમે બધા? પછી આકાશમાં કયા કયા વાહન ઉડે? પ્લેન. પછી?
હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર, સરસ. પછી? રોકેટ. પછી પાણીમાં કયા કયા વાહન હાલે, બોલો જોઈએ. પાણીમાં હોડી, બોટ. પછી? પછી ઓલા ત્રણ ત્રણ ચાર ચાર માળના ઓલા હોય છે, એને દરિયાની અંદર એને શું કહેવાય? જહાજ. જહાજ મોટું હોય ને એને જહાજ કે. તમે બધા હોશિયાર થઈ ગયા છો, તમને બધાને બધું આવડવા માંડ્યું છે, નહીં? બરોબર ને?